સ્થાયી સમિતિની બેઠકમાં તમામ એકવીસ કામોને મંજૂરી આજ રોજ મળેલી પાલિકાની સ્થાયી સમિતિમાં એકવીસ કામો લેવામાં આવ્યા હતા જેમાં ચર્ચાના અંતે તમામ એકવીસ કામોને મંજૂરી આપવામાં આવી છે દર શુક્રવારે મળતી આ બેઠકમાં શહેરના વિકાસ લક્ષી કામો અંગે ચર્ચા કરી નિર્ણય લેવામાં આવતા હોય છે અને અલગ અલગ વિભાગના કામો મંજૂરી અર્થે કમિશનર તરફથી મૂકવામાં આવતા હોય છે આજની બેઠકમાં તમામ કામો આજે મંજૂરી આપવામાં આવી છે આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અને એક આમ કરીને બાવીસ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે કામની વાત કરીએ તો લહેરીપુરા ગેટથી કાલુપુરા સેન્ટ્રલ સ્ટોર રસ્તે થઈ અને છત્રપતિ શિવાજી અતિથી ગૃહ સુધી જે ડ્રેન લાઈન નાખવાની છે એ કામને બે ટકા ઓછાના ભાવે અગિયાર પોઈન્ટ ચોપન કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં નવીન રેન્જ દરિકા દુરસ્તી નાખવાના કામને પાંચ કરોડની જે નાણાકીય મર્યાદા છે એમાં બે કરોડનું જે એક્સટેન્શન માગવામાં આવ્યું હતું એ પણ મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોનમાં હયાત વરસાદી ગટર દુરસ્તીકરણ કરવાના કામે પંદર ટકા ઓછા મુજબ પંચોતેર લાખ રૂપિયાની નાણાકીય મર્યાદામાં ઇજારો હતો જેમાં પચાસ લાખનો વધારો માગવામાં આવ્યો છે એ મંજૂર કરવામાં આવ્યો છે વડોદરા શહેરના ઉત્તર ઝોનમાં વરસાદી ગટર દુરસ્તીકરણનો ઇજારો નેવ લાખની મર્યાદામાં પંદર ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગુરુ ખાતે સળસરત ત્રણસી અંતર્ગત જે માનનીય શ્રી પધારવા હતા ત્યારે ફાયર રિટર્ડન્સ ફ્રી લગાડવાના કામને એક લાખ સુડતાળીસ હજાર પાંચસોને જાણવા લેવામાં આવ્યું છે વડોદરા શહેરના નવ અતિથિ ગૃહનું આઉટસોર્સિંગથી કામ કરી અને એમના મેન્ટેનન્સના ઇજારાને છેતાલીસ લાખ ઓગણસાઠ હજારના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે અગ્નિશમન દ્વારા બસો જિલ્લા તરવૈયા આઉટસોર્સિંગથી લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુરેજ ડી શાખા દ્વારા જે કપૂરાય એનો ફોર્ટી થ્રી એમએલડીનો પ્લાન્ટ છે એસટી પ્લાન્ટ એના ઓન ડેમના ત્રણ વર્ષ માટે ત્રણ કરોડ ત્રીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ટેમ્પરરી ડીજી સેટ છે એના રિપેરિંગને વીસ લાખની નાણાકીય મર્યાદામાં કામ કરવાની મંજૂરી આપવામાં આવી છે ઝાલા કમ્પાઉન્ડ વાઘોડિયા પમ્પિંગ સ્ટેશન અને ગોત્રી પંપિંગ સ્ટેશન ત્રણ વર્ષ માટે ઓએન્ડ એમને સાત ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોન વોર્ડ પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર ચારમાં દરજીપુરા જીવરામનગરમાં વરસાદી ગટર નાખવાના કામને પાંચ પોઈન્ટ અઠ્યાસી ટકા ઓછા પિસ્તાલીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોન વોર્ડ નંબર ચારમાં રણછોડ પાક સોસાયટીના ટીપી રસ્તે દ્રેજ નેટવર્કના કામને પંદર પોઈન્ટ ટકા ઓછા ઓગણએસી લાખ પંદર ઓગણસી લાખ પંદર હજારના કામને મંજૂરી આપવામાં આવી છે ફ્યુચર સ્ટેટ પ્લાનિંગ સેલ દ્વારા પશ્ચિમ ઝોનમાં જે ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે એ કામમાં નાણાકીય મર્યાદા વધારો માગવામાં આવે તો સાડા ત્રણ કરોડની નાણાકીય મર્યાદા અઢી કરોડના બદલે સાડા ત્રણ કરોડની મર્યાદા મંજૂર કરવામાં આવી છે